ગુજરાતમાં મતદાનના દિવસે બુથ કેપ્ચરિંગની ઘટના સામે આવતા સમગ્ર ગુજરાતમાં જ નહીં પરંતુ દેશભરમાં હડકંપ મચી ગયો. ભાજપ નેતાનો આ પુત્ર લોકશાહીની હત્યા કરતા અને કાયદાને હાથમાં લેતા ન માત્ર બુથ કેપ્ચરિંગ પરંતુ બોગસ વોટિંગ પણ કરતો જોવા મળ્યો. ત્યારે હવે આ ઘટના બનતા દાહોદમાં ફરીથી ચૂંટણી યોજાશે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dahod Loksabha બેઠક પર મતદાનને ન્યાય મળે તે માટે કોંગ્રેસે ફરી મતદાન કરવાની માંગણી કરી હતી અને સોશિયલ મીડિયા પર લોકો પણ ફરીથી ચૂંટણી કરવાની માંગણીઓ કરી રહ્યા હતા. ત્યારે બુથ કેપ્ચરિંગના મામલે દાહોદના પરથમપુરા મતદાન બુથ પર અગિયારમીએ ફરી મતદાન થશે. તો શું હવે જનતાને આવા જ દિવસો જોવાના બાકી છે? તેમના આપેલા મતની કોઈ કિંમત છે કે નહીં? આ તો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો એટલે બધાને જાણ થઈ, અને જો વિડીયો વાયરલ ન થતો તો આ તો સરેઆમ લોકશાહીની હત્યા કહેવાય. ત્યારે હવે બુથ કેપ્ચરિંગની ઘટનામાં પોલીસે વિજય ભાભોર અને મનોજ નામના ઈસમની અટકાયત કરી નાખી છે. પરંતુ શું હવે લોકોએ આપેલા મત માત્ર ભાજપને મળશે? જી હા, ચૂંટણી અધિકારીઓ મતદાન મથક પર ભાજપના બેસાડેલા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના નેતાના પુત્ર આટલી બધી હિંમત ક્યાંથી લાવ્યા અને કોના ઈશારે આ હિંમત આવી? દેશનો કોઈ પણ નાગરિક નિર્ભીક રીતે મતદાન કરી શકે છે અને તે ઈચ્છે તેને મત આપી શકે છે, તે લોકશાહીનો નિયમ છે. પરંતુ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં dahod બાદ panchmahal loksabha મત વિસ્તારનો વિડીયો પણ વાયરલ થયો હતો. ચૂંટણી પંચના નિયમોના ધજાગરા ઉડાડતો તે વિડીયો વાયરલ થયો ને તેમાં એક યુવક લોકશાહી પદ્ધતિથી ગુપ્ત રીતે મતદાન કરવાના નિયમોની સરેઆમ હત્યા કરીને મોબાઈલમાં તેણે વિડીયો બનાવ્યો અને તેના પછી તેણે જાણે કોઈ મહાન પરાક્રમ કર્યો હોય તેવી રીતે તે પોતાની મૂછોને તાવ પણ આપી રહ્યો હતો. તો સવાલ એ અહીં ઊભો થાય છે કે આ શખ્સ કેવી રીતે બૂથમાં પોતાનો મોબાઈલ ફોન લઈને ગયો? આ ગુંડાએ બૂથમાં પોતાનો વિડીયો બનાવ્યો ત્યારે કેમ તેને કોઈએ રોક્યો નહીં? શું મતદાન મથક પર પોલીસ અને ચૂંટણી અધિકારીઓ માત્ર મૂક પ્રેક્ષક બનવા માટે અહીં ઉપસ્થિત હતા? શા માટે આ ગુંડા સામે કોઈ ગઈકાલે ચૂંટણી અધિકારીઓએ ફરિયાદ ના નોંધાવી? લોકશાહીમાં ગુપ્ત મતદાનના નિયમોની આ સરેઆમ હત્યા છે. એક કારણ આ પણ છે કે આવા ગુંડા તત્વોના કારણે જનતા હવે મત આપવાથી પણ ભાગી રહી છે અને મતદાન હવે નીરસ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.